શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા અને સાંભળવા મળશે, તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મિત્રો, સ્વાગત છે તમારું આજના આ અષાઢ મહિનામાં આવતી ગુપ્ત નવરાત્રિના વિડીયોમાં, જેની શુભ શરૂઆત 26 જૂનથી શરૂ થાય છે અને 4 જુલાઈ સુધી આ નવરાત્રિ રહેવાની છે. તો આવો જાણીએ આ વિડીયોમાં ગુપ્ત નવરાત્રિની પૂજા વિધિ, ઘટ સ્થાપન, તેનો મહિમા અને તેમની મુહૂર્તની વિધિ. તો મિત્રો, આ વખતે 26 જૂનના રોજ ગુપ્ત નવરાત્રિ શરૂ થવા જઈ રહી છે. આપને જણાવી દઈએ કે હિન્દુ ધર્મમાં હિન્દુ મહિનાઓ અનુસાર વર્ષમાં 4 વખત નવરાત્રિ હોય છે. ચૈત્ર, જેને વસંત નવરાત્રિ પણ કહેવામાં આવે છે, શારદીય નવરાત્રિ, અષાઢ ગુપ્ત નવરાત્રિ અને પૌષ પુષ્ય નવરાત્રિ, અને જ્યારે માઘ ગુપ્ત નવરાત્રિ વૈકલ્પિક હોય છે. જ્યાં એક તરફ શારદીય અને ચૈત્ર નવરાત્રિ ધૂમધામથી મનાવવામાં આવે છે, ત્યારે બીજી તરફ ગુપ્ત નવરાત્રિની પૂજા ગુપ્ત રીતે થાય છે. ત્યારે જાણીએ કે તેનું મહત્ત્વ શું છે અને આ વખતે ગુપ્ત નવરાત્રિ માટે કયા મુહૂર્ત છે. મિત્રો, હિન્દુ કેલેન્ડર અનુસાર ગુપ્ત નવરાત્રિ માઘ, ચૈત્ર, અષાઢ અને અશ્વિન એટલે કે આસો માસના મહિનામાં થાય છે. અષાઢનો મહિનો શરૂ થઈ ચૂક્યો છે. 26 જૂન એટલે કે ગુરુવારથી શરૂ થઈ રહેલી ગુપ્ત નવરાત્રિનું સમાપન 4 જુલાઈ શુક્રવારના રોજ થશે. 26 જૂને જ વિધિ વિધાનથી ઘટ સ્થાપના કરવામાં આવશે, જેના મુહૂર્તનો સમય છે સવારે 5:25થી લઈને 6:58 સુધી રહે છે, જ્યારે અભિજીત મુહૂર્ત સવારે 11:56થી 12:52 વાગ્યા સુધી રહેવાનું છે. તો આ સમયગાળા દરમિયાન ઘટ સ્થાપન કરવું જોઈએ. મિત્રો, હવે જાણીએ ગુપ્ત નવરાત્રિનું મહત્ત્વ શું છે. આ નવરાત્રિ તંત્ર, મંત્ર અને ગુપ્ત સિદ્ધિઓ માટે પ્રચલિત છે. એવું માનવામાં આવે છે કે ગુપ્ત નવરાત્રિમાં મા દુર્ગા અને તેમની 10 મહાવિદ્યાઓની પૂજા કરવાથી તમામ પ્રકારની મનોકામના પૂર્ણ થાય છે. સાથે જ આ દરમિયાન 9 દિવસ વ્રત રાખવાથી લોકોના તમામ પ્રકારના કષ્ટ દૂર થાય છે. આપને જણાવી દઈએ કે ગુપ્ત નવરાત્રિમાં મા દુર્ગાના 9 સ્વરૂપોની તો પૂજા થાય છે, સાથે તેમની 10 મહાવિદ્યાઓની પણ પૂજા થાય છે અને આ પૂજા પૂર્ણ રીતે ગુપ્ત રીતે કરવામાં આવે છે. તો આવો જાણીએ મા દુર્ગાના 10 મહાવિદ્યાઓની પૂજામાં કઈ કઈ પૂજા કયા દિવસે થાય છે.
પહેલા દિવસે મા કાલીની પૂજા કરવામાં આવે છે. બીજા દિવસે મા તારાની પૂજા કરવામાં આવે છે. ત્રીજા દિવસે મા ત્રિપુર સુંદરીની પૂજા થાય છે. ચોથા દિવસે મા ભુવનેશ્વરીની પૂજા થાય છે. પાંચમા દિવસે મા છિન્ન મસ્તિકાની પૂજા, છઠ્ઠા દિવસે મા ત્રિપુર ભૈરવીની પૂજા કરવામાં આવે છે. સાતમા દિવસે મા ધૂમાવતીની પૂજા થાય છે. આઠમા દિવસે મા બગલામુખીની પૂજા કરવામાં આવે છે. નવમા દિવસે મા માતંગીની પૂજા થાય છે અને દસમા દિવસે મા કમલાની પૂજા કરવામાં આવે છે. મિત્રો, હવે જાણીએ આ પૂજા કેવી રીતે કરવી જોઈએ. તો મિત્રો, ગુપ્ત નવરાત્રિના દિવસે વહેલી સવારે સ્નાન કરી પૂજા સ્થાન પર મા દુર્ગાની મૂર્તિ કે તસવીરની સ્થાપના કરાય. ત્યારબાદ માતાને ફૂલ અને ચોખા અર્પણ કરવા જોઈએ. ત્યાર પછી ધૂપ અને દીપથી માની પૂજા કરો. મનમાં મા દુર્ગાના મંત્રોનો જાપ કરો. આ દિવસે તમે દુર્ગા સપ્તશતીના પાઠ પણ કરી શકો છો. બાદમાં માતાજીની આરતી કરો અને આશીર્વાદ લ્યો. ઓમ એમ હિમ ક્રીમ ચામુંડાય વિચ્યના જાપ પણ કરો. આ રીતે પૂજા વિધિ પૂર્ણ કરવી જોઈએ. અંતે મા પાસે પૂજા વિધિમાં ભૂલ બદલ ક્ષમા માગવી. તો આ રીતે પૂજા વિધિ સંપન્ન કરવી જોઈએ. નવરાત્રિમાં માતા દુર્ગાના વાહનનું વિશેષ મહત્ત્વ છે. જ્યારે પણ ગુરુવારથી નવરાત્રિ શરૂ થાય છે ત્યારે માતા પાલખી એટલે ડોળી પર સવાર થઈને આવે છે. આનાથી ગુપ્ત નવરાત્રિ દરમિયાન ભારે વરસાદની શક્યતા પણ ઊભી થાય છે. માતા દુર્ગાનું પાલખી પર આગમન અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર પાલખી કે ડોળી પર સવારી એ સંકેત છે કે આવનારા સમયમાં લોકોને રોગચાળો, અર્થતંત્રમાં પતન અને મંદીનો સામનો પણ કરવો પડી શકે છે. આ ઉપરાંત તે હિંસા, કુદરતી આફતનો પણ સંકેત આપે છે અને વરસાદ અને પૂરનો પણ સંકેત આપે છે. તો આ ગુપ્ત નવરાત્રિના દિવસે કરવાના ઉપવાસના નિયમો પણ આપણે જાણીએ. તો મિત્રો, ગુપ્ત નવરાત્રિ દરમિયાન માંસ, દારૂ, લસણ, ડુંગળી બિલકુલ ન ખાવા જોઈએ. મા દુર્ગા પોતે એક સ્ત્રી છે, તેથી સ્ત્રીઓનું હંમેશા સન્માન કરવું જોઈએ. મા દુર્ગા સ્ત્રીઓનું સન્માન કરનારાને પોતાના આશીર્વાદ આપે છે, આશીર્વાદ વરસાવે છે. નવરાત્રિના દિવસોમાં ઘરમાં કોઈ ઝઘડો, દ્વેષ કે અપમાન ન થવું જોઈએ. એવું પણ કહેવાય છે કે આમ કરવાથી આશીર્વાદની પ્રાપ્તિ થતી નથી. નવરાત્રિ દરમિયાન સ્વચ્છતાનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. 9 દિવસ સુધી સૂર્યોદય સમયે સ્નાન કરવું જોઈએ અને સ્વચ્છ કપડાં પહેરવા જોઈએ. નવરાત્રિ દરમિયાન કાળા કપડાં ન પહેરવા જોઈએ. ચામડાનો પટ્ટો કે જૂતા પણ ન પહેરવા જોઈએ.
એવું માનવામાં આવે છે કે નવરાત્રિ દરમિયાન વાળ, દાઢી, નખ કાપવા ન જોઈએ. નવરાત્રિ દરમિયાન વ્યક્તિએ પલંગ પર પણ સૂવું ન જોઈએ, ફક્ત જમીન પર સૂવું. ઘરમાં આવનાર કોઈ પણ મહેમાન કે ભિક્ષુકનું અપમાન ન કરવું. આ દિવસોમાં મા દુર્ગાની પૂજા કરવામાં આવે છે. મા કાલિકે, તારાદેવી, ત્રિપુરા સુંદરી, ભુવનેશ્વરી, મા ચિત્રમસ્તા, ત્રિપુરા ભૈરવી, મા ધૂમ્રાવતી, માતા બગલામુખી, માતંગી અને કમલાદેવીની વિધિવત દિવસો દરમિયાન પૂજા કરવી જોઈએ. પૂજા કરવા માટે વહેલી સવારે ઉઠી લાલ કપડામાં મા દુર્ગાની મૂર્તિને સજાવી, માટીના વાસણમાં જવના બીજ વાવી, નવમી સુધી દરરોજ પાણી છાંટો અને પદ્ધતિ અનુસાર શુભ મુહૂર્તમાં કળશને સ્થાપિત કરો. કળશમાં ગંગાજળ ભરો, તેના મોં પર આંબાના 5 પાન મૂકો, તેના પર નાળિયેર મૂકો, ફૂલો, કપૂર, અગરબત્તી અને જ્યોતથી પૂજા કરો. 9 દિવસ સુધી માં દુર્ગા સંબંધિત મંત્રનો જાપ કરવો, માતાનું સ્વાગત કરવું અને તેમની પાસેથી સુખ અને સમૃદ્ધિની કામના કરવી. અષ્ટમી કે નવમીના દિવસે દુર્ગા પૂજા પછી 9 કન્યાઓની પૂજા કરવી. તેમને વિવિધ વાનગી જેમ કે પૂરી, ચણા, હલવો વગેરે અર્પણ કરવો. છેલ્લા દિવસે દુર્ગા પૂજા પછી ઘટનું વિસર્જન કરવું. માતાની આરતી ગાઈ ફૂલો અને ચોખા અર્પણ કરી કળશ ઉઠાવવો જોઈએ. તો મિત્રો, આ હતી દુર્ગા પૂજાના ઘટ સ્થાપનની વિધિ. મિત્રો, હવે શ્રવણ કરીએ ગુપ્ત નવરાત્રિની પૌરાણિક કથા. પૌરાણિક માન્યતા અનુસાર એકવાર મહાન ઋષિ શૃંગી પોતાના ભક્તોને દર્શન આપી રહ્યા હતા. એવા સમયે એક સ્ત્રી એની પાસે આવી અને રોતી રોતી કહેવા લાગી કે તેનો પતિ ખરાબ આદતમાં ફસાઈ ગયો છે. આને કારણે તે સ્વયં પૂજાપાઠ અને ધાર્મિક કાર્યોમાં મન લગા રહી નથી. ઋષિ શૃંગીએ તેનું ધૈર્ય જોયું અને કહ્યું કે અષાઢ માસની ગુપ્ત નવરાત્રિમાં મા દુર્ગાની આ 10 વિદ્યાઓની પૂજા કરજે. સ્ત્રીએ ઋષિની વાત માની અને શ્રદ્ધાપૂર્વક ગુપ્ત નવરાત્રિમાં દેવીની સાધના કરી. થોડા સમય બાદ તેના પતિનો વ્યવહાર આશ્ચર્યજનક રીતે બદલાયો, તેમાં પરિવર્તન આવ્યું. સાથે સાથે ઘરમાં કલહના સ્થાન પર શાંતિ અને સમૃદ્ધિ આવી ગઈ. આ કથા એ ગુપ્ત નવરાત્રિના ચમત્કારિક શક્તિનું પ્રમાણ આપે છે. મિત્રો, ગુપ્ત નવરાત્રિમાં મા દુર્ગાના 10 મહાવિદ્યાની પૂજા કરવાથી આપણા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આર્થિક અને પારિવારિક સમસ્યામાંથી આપણને મુક્તિ મળે છે. સાથે સાથે નકારાત્મક ઉર્જા, ખરાબ દ્રષ્ટિ, ગ્રહદોષ અને આકસ્મિક બાધામાંથી પણ મુક્તિ મળે છે. વિશેષ જે લોકોના જીવનમાં માનસિક, આર્થિક અને પારિવારિક સમસ્યાઓ હોય તેને પણ એમાંથી મુક્તિ મળે છે. આ રીતે આ ગુપ્ત નવરાત્રિ વિશેષ ફળદાયી માનવામાં આવે છે. મિત્રો, 10 મહાવિદ્યામાં મા કાલી એ અજ્ઞાન અને બુરાઈનો વિનાશ કરે છે. મા તારા એ સંકટમોચન અને રક્ષક સ્વરૂપ છે. ત્રિપુર સુંદરી એ સૌંદર્ય અને ઐશ્વર્યની દેવી છે.
ભુવનેશ્વરી એ બ્રહ્માંડની અધિષ્ઠાતા દેવી છે. છિન્નમસ્તા એ આત્મબલિદાન અને સંયમનું પ્રતીક છે. ત્રિપુર ભૈરવી એ શક્તિ અને સાહસની દેવી છે. ધુમાવતી એ વૈરાગ્ય અને તપસ્યાની અધિષ્ઠાતા દેવી છે. બગલામુખી શત્રુના વધ અને વાણીની શક્તિ છે. માતંગી એ કલા, વિદ્યા અને સંગીતની દેવી છે અને કમલા લક્ષ્મીરૂપ ધન અને સમૃદ્ધિની દેવી છે. તો મિત્રો, આ હતી અષાઢ માસમાં આવતી ગુપ્ત નવરાત્રિની કથા, તેના મુહૂર્ત અને ઘટ સ્થાપનની વિધિ. અહીંયા આ વિડીયોને પૂર્ણ કરીએ છીએ. મને સાંભળવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આશા છે કે આ વિડીયો આપને ગમ્યો હશે, આપને ઉપયોગી થશે. આમાં કંઈ દોષ રહી ગયો હોય તો અમને માફ કરશો. વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો, સગા સંબંધી સાથે વિડીયોને શેર કરી આપણી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરજો. આપ સૌને અષાઢ માસની ગુપ્ત નવરાત્રિની હાર્દિક શુભકામના સાથે અમારી ચેનલના જય માતાજી, જય શ્રી કૃષ્ણ.